સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રીમી લેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનોએ 14 કલાક માટે ભારત બંધનું એલાન કર્યું છે. ભારત બંધની અસર ગુજરાતમાં પણ જોવા મળી હતી અને સુરતમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ વિરોધ કરવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં અનામતમાં ક્રિમિલિયરની લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ના કરવામાં આવે એ માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દલિત અને આદિવાસી સંગઠનોએ આપેલા ભારત બંધનું સુરતમાં પણ અસર જોવા મળ્યો હતો. સુરતમાં બહુજન સમાજ પાર્ટી દ્વારા રિંગ રોડ માન દરવાજા ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતેથી વિરોધ કરાયો હતો અને surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી 1 ઓગસ્ટ 2024ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી અને એસટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોય તેવા આક્ષેપો કર્યા હતા.
મારું નામ સતીશભાઈ સોનવણે, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવ.
આજે વિરોધ કરી રહ્યા છો?
તમે જાણો છો, 1 ઓગસ્ટના દિવસે ભારતના ઉચ્ચ ન્યાયાલયે જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે એસસી એસટી નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો, એ આદેશને અમે વિરોધ કરીએ છીએ. કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આ દેશની અંદર, આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આભડછેટ થાય છે, જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે. અને ત્યારે એમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશનના થકી આગળ પહોંચી શક્યા છે. એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે, રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે, તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાનિક સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે. જેનાથી આરક્ષણના લીધે એસસી એસટી સમાજને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક ધોકામાં છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટનો જે આદેશ આવેલો છે તે આદેશ એક અન્યાયપૂર્વક આદેશ છે, જે આદિવાસી દલિત સમાજના લાખો લાખો કરોડો કરોડો લોકોની ઉપર આ અન્યાય છે. અને રાજ્ય સરકારોને જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે, રાજકીય ફાયદા માટે જે આ આદેશનો દુરુપયોગ કરી શકે છે. જે મૂળ એસસી એસટી ના લોકો છે તે લોકોને આ એસસી એસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી તેવા લોકોને એસસી એસટી માં ઇન્ક્લુડ કરીને પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટેનો આદેશ છે. એટલે અમે એ આદેશને વખોડીએ છીએ.
આજે સુરતમાં કઈ પ્રકારે?
દલિત અને આદિવાસી સંગઠનો દ્વારા કરેલા ભારત બંધ એલાનની સુરતમાં નજીવી અસર જોવા મળી હતી. Bureau report, G 24 news.